અમરેલી શહેર વિસ્તારમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા બ્રિજ પર સફાઈ કાર્ય હાથ ધરવામાં આવ્યું. અમરેલી, તારીખ 28 સપ્ટેમ્બર 2025. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અમરેલી માર્ગ મકાન વિભાગ રાજ્ય દ્વારા અમરેલી શહેર વિસ્તારમાં વિવિધ બ્રિજ પર સફાઈ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. અગાઉ માર્ગ અને મકાન દ્વારા વિવિધ માર્ગો પર ગેરુ ચૂનો અને જાડી ઝાંખરા કાપવાની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીથી માર્ગો વધુ સ્વચ્છ, સલામત અને સુંદર બન્યા છે તથા વાહન ચાલકો સુગમતા અનુભવી રહ્યા છે. રાજ્યભરમાં તારીખ 17મી સપ્ટેમ્બરથી સ્વચ્છોત્સવ અંતર્ગત સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અમરેલી માર્ગ અને મકાન રાજ્ય વિભાગ પણ સહભાગી બનીને વિવિધ સફાઈ પ્રવૃત્તિઓમાં જોડાઈ રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.